Hello friend, કેમ છો? મજામાં? તો ફરીવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે જે લાસ્ટ વિડીયો અપલોડ કર્યો હતો ને, એમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને આપણો ટુ કે નો ગોલ હતો કે ભાઈ, તમે જોઈ શકો છો કે ઓગણીસો ને ત્રાણું સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, સાથે ત્રણસો વ્યૂ પણ વિડીયોમાં મળ્યા છે અને એકસો ને તોતેર કોમેન્ટ આવી ગઈ છે મિત્રોની. તો હું તો લખી લખીને થાકી ગયો મિત્રો, અને હજી કોમેન્ટ ચાલુ જ છે. તો આપણે જે ગોલ હતો, આપણો ટાસ્ક હતો કે ભાઈ, એક વિડીયોમાં વન કે વ્યૂ અને આપણા ટુ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ હોવા જોઈએ છે. તો ટુ કે સબસ્ક્રાઈબરમાં તો સાથે જ હવે ઘટે છે, એટલે એમાં તો કાંઈ જાજુ છે નહીં, પણ આપણા જે વ્યૂ છે ને એમાં સાતસો વ્યૂ ઘટે. સાતસો વ્યૂના કારણે આજે મારે સન્ડેના દિવસે ડ્રો કરવાનો હતો, પણ તમે થોડોક હજી સપોર્ટ આપો. અને સાથે મેં જે ગીવ એમાં ત્રણ ગિફ્ટ રાખી હતી, એમાં એક નવી પણ ગિફ્ટ મેં એડ કરી છે મિત્રો. તો હું મારા વાદા પ્રમાણે ખરો ઉતરીશ અને લાઈવમાં હું પાછું ફરી વિડીયો બનાવીશ ને ત્યારે એમાં હું તમને પ્રૂફની સાથે giveaway કરશું આપણે, અને એમાં જે નામ નીકળશે એને જરૂર આપણે ગિફ્ટ આપશું. અને સાથે મેં કોમેન્ટ લખી છે કે તમે જોઈ શકો છો કે એક એકનું નામ મેં લખ્યું છે કે કોઈ એને આપણા સબસ્ક્રાઈબર, આપણા મિત્રો કોઈ બાકી ન રહી જવા જોઈએ. તમે મિત્રો જોઈ શકો છો, બધાના નામ લખેલા જ છે, એટલા માટે થઈ અને પાછી એવી જાજી બધી કોમેન્ટ આવી ગઈ છે કે એકસો ને ચૌતેર અને હજી પણ ચાલુ જ છે. તો આપણે વ્યૂ ઘટે મિત્રો, ટુ કે તો કમ્પ્લીટ થઈ જશે, એમાં ખાલી માત્ર થોડાક સબસ્ક્રાઈબર ઘટે. પણ વિડીયોને શેર કરો અને તો અને તમે ગિફ્ટ પણ જોઈ શકો છો કે બહુ સારામાં સારી છે. આ એક હજાર રૂપિયાનું બજારમાં મળે છે, એલિયો કંપનીનું લાઇટિંગ વાળું સાઉન્ડ છે, બ્લુટૂથ, અને સાથે હેડફોન પણ બહુ સારામાં સારા છે. એ પણ હું તમને ખોલીને બતાવી દઉં છું મિત્રો, તમે જોઈ શકો છો. અને પોર્ટેબલ યુનિવર્સલ સાઉન્ડ છે. તો મિત્રો, જેમ બને એમ આપણો વિડીયો વહેલો શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા જે મિત્રો હોય એને પણ તમે શેર કરીને બોલો તો આપણું વહેલું વિડીયોનો આપણો ટાસ્ક છે તે પૂરો થાય. અને જેમ બને એમ આપણા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો આપણો આમાં તમારે આ વિડીયોમાં મને બહુ સારામાં સારો તમારો રિસ્પોન્સ મળ્યો છે અને આપણે નેક્સ્ટ ટાઈમ giveaway રાખશું તેમાં મોટામાં મોટું પ્રોડક્ટ રાખશું, એ મારી પ્રોમિસ છે મિત્રો. મને સાથ મારો સાથ દેતા રહેજો અને હું ગીવ એમાં સારામાં સારી તમારા માટે ગિફ્ટ લેતો આવીશ. અને આપણે Mahadev mobile Bagodar bus station near ખાતે જે શોપ છે, ટ્રસ્ટેડ શોપ છે, જવાબદારી વાળું બધી વસ્તુ, પ્રોડક્ટ, હરેક પ્રોડક્ટની સાથે ગેરંટીની સાથે અમે આપીએ છીએ.
તો આપણી દુકાનની મુલાકાત જરૂર લેજો અને giveaway માં જે મિત્રોનું નામ નીકળશે એનો અમે જરૂર કોન્ટેક્ટ કરશું. અને એટલા માટે થઈને આ વિડીયો છે ને આપણે બનાવ્યો છે કે આજે મારી પૂગ ન થઈ, જાજી બધી એવી કોમેન્ટ આવી ગઈ છે અને આપણે ટાસ્કમાં સાતસો વ્યૂ, માત્ર સાતસો વ્યૂ ઘટે છે. સબસ્ક્રાઈબર આપણે ટુ કે કમ્પ્લીટ થવાની ગણતરીએ જ આપણે ગણી શકીએ કે બસ થવાની ગણતરીએ જ છે. ઓગણીસો ને ત્રાણું પણ તમે જોઈ શકો છો કે એકસો ને પંચોતેર કોમેન્ટ છે અને બસો ને બાસઠ વ્યૂ મળ્યા છે. તો મિત્રો, આપણે જે giveaway વિડીયો હતો એની લિંક આપણે કોમેન્ટ સેક્શનમાં હું શેર કરું છું અને જેમ બને એમ વહેલો આપણો વિડીયો શેર કરો અને વન કે વ્યૂ સુધી પહોંચાડો, તો આપણે વહેલી તકે ડ્રો કરી નાખીએ, બરોબર? અને આ પ્રમાણે સપોર્ટ દેતા રહેજો. ધન્યવાદ, આભાર, thank you. Mahadev Mahadev.